નમસ્તે મિત્રો, સ્વાગત છે દેવ ગુજરાતી બ્લોગ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં અવારનવાર આરટીઆઈ અને ગ્રામ પંચાયતને લગતા વિડીયો આવતા હોય છે અને ઘણા બધા મિત્રોનો સપોર્ટ પણ મળી રહ્યો છે અને બધાની કોમેન્ટો વાંચું તો એમાંથી મને પણ ખુશી થાય છે કે જે લોકોને આરટીઆઈ વિશે કે ગ્રામ પંચાયત વિશે માહિતી નથી એમને મારા વિડીયો જોઈને ખૂબ જ માહિતી મળે છે. તો મને અંદરથી પણ એવી ઈચ્છા થાય કે નહીં, મારે વધારે માહિતી આપવી પડે. તો મિત્રો, આજનો આપણો વિષય એ છે કે ગ્રામ પંચાયતની અંદર સ્મશાન હોય છે, એમ અલગ અલગ સમાજના સ્મશાન હોય છે. તો મિત્રો, આજે સ્પેશિયલ અનુસૂચિત જાતિ માટે જે સ્મશાન હોય છે એમની જગ્યા હોય છે. તો જો અનુસૂચિત જાતિનું સ્મશાન હોય અને નીમ કેવી રીતે કરવું, તો સૌ પ્રથમ તો હું તમારા માટે અરજીનો એક ડેમો લાવ્યો છું. તો ઘણા ગામોની અંદર એવા વિવાદ પણ થતા હોય છે કે જ્યારે પણ અનુસૂચિત જાતિના લોકોનું મૃત્યુ થાય છે ત્યારે તેને દફન વિધિ કરવામાં આવતી નથી. તો અનુસૂચિત જાતિમાં પણ બે પેટા જ્ઞાતિ હોય છે, જેમ છે વણકર અને વાલ્મીકી. તો એના એના પણ અલગ અલગ સ્મશાન હોય છે. તો મિત્રો, આજે હું તમને એક અરજીનો નમૂનો લઈને આવ્યો છું, જેની અંદર તમારે તમારા ગામની અંદર સ્મશાન હોય એ નીમ કરવું હોય તો અરજી કેવી રીતે આપવી. તો સૌ પ્રથમ તો તમારે અરજી ગ્રામ પંચાયતને આપવાની રહેશે અને બીજી અરજી એ મામલતદારને આપવાની રહેશે. તો હું તમને થોડુંક વાંચીને સંભળાવું. તો તમારે જમણી બાજુ તમારું સરનામું લખવાનું અને ડાબી બાજુ તમારે જે પણ સંબોધીને લખવાનું એનું નામ લખવાનું. તો માન્ય શ્રી મામલતદાર સાહેબ અને ત્યાં તમારો તાલુકો લખવાનો. તો બાબતમાં અનુસૂચિત જાતિ સમાજનું સ્મશાનની જગ્યા નીમ કરવા બાબત. તો આપ સાહેબને જણાવવાનું કે હું ત્યાં તમારું નામ લખવાનું. હાલો, મારું નામ છે દેવેન્દ્ર હિંમતભાઈ ચુડાસમા. તો અનુસૂચિત જાતિ સ્મશાન નિશાકોટા ગામે, ત્યાં તમારું ગામનું નામ લખવાનું. આપ સાહેબશ્રીને જણાવવાનું કે નિશાકોટા ગામે સર્વે નંબર, એટલે કે ના તમારે સર્વે નંબર લખવાનું. હાલો, મારા ગામનો સર્વે નંબર છે ત્રણસો બોતેર પૈકી એક. તો ત્યાં તમારા સર્વે નંબર લખવાનું. વર્ષોથી અમારા પૂર્વજોના સબની દફન વિધિ કરીએ છીએ અને ત્યાં અમારા સમાજનું સ્મશાનની જગ્યા આવેલી છે. તો આ જગ્યાને સરકારી દફતરે નોંધ થાય અને કાયદેસર અમારા અનુસૂચિત જાતિ સમાજના નામે સાત બાર આઠ નીકળે એ હેતુથી નીમ કરી આપવા આપ સાહેબને નમ્ર અપીલ છે. અને નકલ કોને કોને રવાના કરવાની? તો તાલુકા વિકાસ અધિકારીને અને તમારા ગામના તલાટી કમ મંત્રી હોય તેમને. તો તમારા માટે આ ડેમો લઈને આવ્યો છું. તો અનુસૂચિત જાતિના સ્મશાન નીમ કેવી રીતે કરવા? ઘણા ગામોની અંદર સ્મશાન નીમ થઈ ગયા હોય પણ એમની એમના નામે સાત બાર આઠ પણ નીકળતી હોય, પણ અમુક લોકોને ખ્યાલ જ હોતો નથી. તો તમારે એટલે પોતે એક અરજદારને અરજી ટાઈપ કરવાની રહેશે અને એ અરજી તમારે મામલતદારમાં દેવાની રહેશે અને બીજી અરજી તમારે તમારા ગામની અંદર તલાટી કમ મંત્રીને દેવાની રહેશે. ત્યારે તમારા ગામનું સ્મશાન હોય એ અનુસૂચિત જાતિનું એ નીમ થાય છે અને નીમ થયા પછી એ તમારા એટલે કે અનુસૂચિત જાતિના સમાજના નામે એ સાત બાર આઠ નીકળે છે અને ત્યાં તમારા કોઈ પણ સમાજના લોકોનું મૃત્યુ થયું હોય તો ત્યાં તમે દફનવિધિ પણ કરાવી શકો છો. ઘણા ગામનો અંદર તમે જોયું હશે કે વિવાદ થતા હોય કે ત્યાં દફનવિધિ કરવા થાય તો એમ કે આ અમારી જગ્યા છે, અમારા આમ છે તેમ છે, ઘણા બધા પ્રશ્નો થતા હોય. તો હવે તમે પણ વ્યક્તિગત રીતે જાગૃત થાવ અને તમારા ગામની અંદર સ્મશાન કેવી રીતે નીમ થાય એના માટે લડત ચલાવો. જો તમારે અરજી જોતી હશે તો મારો વોટ્સએપ નંબર છે નવ્વાણું ઝીરો ત્રાણું પંદર ચાર નવ્વાણું, એ નીચે પણ હું મૂકી દઉં છું. એની અંદર તમે મને મેસેજ કરીને ખાલી લખવાનું એવું રહેશે કે સ્મશાન નીમ કરવાની અરજી મોકલો, એટલે જે પણ મિત્રોને સ્મશાન નીમ કરવું છે એમને હું અરજી મોકલી આપીશ. તો મિત્રો, હવે તમે પણ વ્યક્તિગત રીતે જાગૃત થાવ અને તમે તમારા ગામની અંદર સ્મશાન નીમ થયું છે કે નથી નીયું તો એના માટે લડત ચલાવો. મારી જ્યાં જરૂર પડે ના હું મદદરૂપ થવા તૈયાર છું. તો મિત્રો, આપણી આ ચેનલની અંદર અવારનવાર લોકો માટે અને લોક જાગૃતિ માટે વિડીયો બનાવતા હોય છે આરટીઆઈના, ગ્રામ પંચાયતના. તો મિત્રો, આજનો વિષય હતો કે સ્મશાન નીમ કેવી રીતે કરવું. તો તમને આમાં વિડીયોમાં ટપો ન પડ્યો હોય તો મને કોમેન્ટની અંદર જણાવજો, એટલે હું તમને જે તમને પ્રશ્નનું સોલ્યુશન હું કરાવી આપીશ. તો મિત્રો, આ વિડીયો વધુ વધુ શેર કરો જેથી કરીને બીજા લોકોને પણ ખ્યાલ આવે અને આ વિડીયો ગુજરાતના દરેક યુવાનો સુધી એટલે કે અનુસૂચિત જાતિના દરેક યુવાનો સુધી આ વિડીયો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ભારત, જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત.